અનાજ એ આ લોકોએ એક મહિનાનું અડધું આપ્યું અને બાકીનામાં અંગૂઠા લગાવી અને બારોબાર અનાજ વેચી માર્યું. હવે મામલતદાર એમ કહે છે કે હું તપાસ કરું છું, આ એમ કહે છે કે હું તપાસ કરું છું. બધા તપાસના નામે નાટક કરે છે, એકેય તપાસનું કંઈ થવાનું નથી. આ તો ગરીબના પેટનું 4 કિલો ચોખાનો પ્રશ્ન છે, જે પ્રશ્ન આખા ગુજરાતમાં હાહાકાર મચાવી ગયો, બ્રિજ તૂટી ગયા, એની તપાસો પૂરી નથી થઈ તો ચોખાની તપાસ કોણ પૂરી કરશે? જે જગ્યાએ પેપર ફૂટ્યા એની તપાસ એ વર્ષોથી પૂરી નથી થઈ તો આ તપાસ તો કોણ પૂરી કરવાનું? ચોખાની ઘઉંની તપાસ. જે ઘટનાની અંદર કરોડોનું ડ્રગ્સ પકડાય છે, ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે, એની તપાસ એ થતી નથી તો આ તપાસ તો, એટલે આ બધા તપાસના નાટક રચીને આ મુદ્દાને ભૂલવાડવા માટે જનતાની નજરમાંથી પેલું કરવાની કોશિશ કરે છે. પણ મારી લાગણી એવી છે કે ગરીબોના પેટનો એક કોળિયો છીનવાઈ જતો હોય તો આપણે એને જોઈ ન શકીએ, જોઈ ન રહેવાય, આપણે એના માટે સંઘર્ષ કરવો પડે, લોકશાહી ઢબે આપણે અવાજ ઉઠાવવો પડે. એટલે મારી લાગણી એવી છે કે જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ને એફઆઈઆર ન થાય ત્યાં સુધી હું અહીંયા પોલીસ સ્ટેશને બેસી રહેવા માંગુ છું. મને ફાંસીએ ચડાવી દે, મને પકડીને લઈ જાય, ટીંગાટોળી કરીને જેલમાં પૂરી દે તો તમે બધા છોડાવવા આવજો મને. પણ આ તપાસના નાટક બહુ થઈ ગયા. તપાસ શેની? અનાજ માફિયાઓ બેફામ ફરે છે તો કોઈ તપાસ નથી થતી. ગરીબના પેટનો કોળિયો ઝૂંટવાઈ જાય તો તપાસના નાટકો ચાલુ થઈ જાય છે. હવે મામલતદાર એવું કહે છે ગામડે ગામડે જઈને અમે લોકોને પૂછીશું કે ભાઈ ખરેખર તમને અનાજ ઓછું મળ્યું છે કે નહીં. હવે ગરીબ માણસને તો ધમકી મારી દીધી, જો તે નિવેદન લખાવીશ તો તારું કૂપન બંધ જ કરી દેશે. તો ગરીબ માણસ નિવેદન કેવી રીતે લખાવે? મામલતદાર સમક્ષ કોઈ નિવેદન નહીં લખાવે. શું કામ? કે ઓલો દુકાનવાળા માણસ અથવા મામલતદારના માણસો અથવા જે અનાજ માફિયા ગુંડાઓ છે એ ગુંડાઓ આવીને ગામમાં અગાઉ કહી દીધું હશે જે જે લોકો નિવેદન લખાવશે એનું કાર્ડ અમે બંધ કરી દઈશું. તો ગરીબ તો એમ જ વિચારે ને કે 20 કિલોના બદલે 10 કિલો આવે તો 6 10 કિલો આવતું, મારે 20 નથી જોઈતું પણ મારું બંધ ના થવું જોઈએ. તો એની સુરક્ષા શું? કે જે માણસ નિવેદન લખાવશે એને હેરાન નહીં કરવામાં આવે એની સુરક્ષા શું? તો મામલતદાર કે પીએસઆઈ પાસે આનો કોઈ જવાબ નથી. તો હું હવે તમારા બધાની માંગણી મૂકું છું કે શું આમાં આપણે બધાએ કરવું જોઈએ. તમારા બધાનો જે અભિપ્રાય હોય એ જ પ્રમાણે આગળ વધવું છે. આપણે ખોટું કામ કર્યું નથી, ખોટું કામ કરતા નથી. પોલીસ તંત્ર, મામલતદાર, પુરવઠા શાખા બધા ભેગા મળી અનાજ માફિયાઓને બચાવે છે. બધા અત્યારે વિસાવદર અને ભેસાણના અનાજ માફિયાઓના સપોર્ટમાં ખુલ્લેઆમ ઊભા છે, વટથી ઊભા છે, બેશરમ બનીને ઊભા છે, હી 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 કરીને દાંત કાઢે છે આપણી સામે કે તમે શું ઉખાડ લીધું માફિયાઓનું. આપણે માફિયાઓની વિરુદ્ધમાં લડવા આવ્યા છીએ, આપણે ખોટા નથી, આપણે ખોટું કરતા નથી. સરકારી આખું તંત્ર માફિયાના સપોર્ટમાં ઊભું છે અને આપણે આપણી સામે એવી રીતે જોવે છે કે જાણે આપણે આ દેશના નાગરિક જ નથી. તો તમારા બધાનો અભિપ્રાય એવો થતો હોય કે આમાં આપણે લાંબી લડાઈ આપવા માટે સંઘર્ષ કરવા તૈયાર છીએ, તો આજથી અહીંથી જ આપણે લડાઈની શરૂઆત કરવા માંગીએ છીએ.
બોલો બધા.
તૈયાર છે.
તો આજે રાત્રે હવે હું અહીંયા જોવાનો છું, બરાબર છે? તો હું અહીંયા બેઠો છું અને તમારે જેને અનુકૂળતા હોય બેહો, બીક લાગતી હોય વયા જાજો ભાઈ બધા, બરાબર? હા, જેને જેને બીક લાગતી હોય બધા વહેલી તકે વયા જાય, પછી એવું ન થાય કે પાછળથી ભાગતા હું ભાળી જાઉં. તમને દોડીને જોયા જતા હું ભાળી જઈશ તો બીજી વાર આવશે ત્યારે હું પૂછીશ કે તેથી ભાગી ગયા હતા. આપણે કંઈ ખરાબ કામ કરવું નથી, ગેરકાયદેસરનું કામ કરવું નથી. માફિયાઓએ જે ખોટું કર્યું એની સામે આપણે ન્યાય માંગવા આવ્યા છીએ. આપણે ક્યાં દારૂ વેચવો છે, ડ્રગ્સ વેચવો છે, આપણે ક્યાં અનાજ ચોરી કરવી છે, આપણે ક્યાં કંઈ ખરાબ કામ કરવું છે? તો આપણી અધિકાર છે કે આપણે તપાસ જલ્દી થાય, જલ્દી તપાસના અંતે જલ્દી રિપોર્ટ થાય અને જે કાંઈ માફિયાઓ છે એની ધરપકડ થાય એ માંગણી કરવી આપણો અધિકાર છે અને અધિકાર આપણે સાહેબ પાસે માંગવાનો છે. એમાં કઈ ખોટું છે ભાઈ?
નહીં નહીં.
બીજું જમાદાર કાંઈ? કોને કિરીટભાઈ મોકલવાના? પૂછું છું ખાલી. કામ તો એનું થાય છે ને એટલે પૂછું. પગાર તો સરકાર આપે પણ કામ તો.
જય ગોપાલ, ભારત માતા કી
ભાઈ તમે કોઈ દિવસ જિંદગીમાં કોઈ ગરીબ માણસને 500 રૂપિયા કદાચ નહીં આપી શકો ગામમાં, પણ કોકનું અનાજ અપાવવાની લડાઈમાં બે દિવસ બેસશો તો એ પુણ્યનું જ કામ છે. ખિસ્સામાં કાઢીને 1000 રૂપિયા કોઈને દેવાતા નથી, કેમ કે આપણી પાસે નથી.
ફ્રી હોય તો.
વાત સાચી છે ખોટી છે? અમારા ગામમાં મજૂરી દીકરીને 1000 રૂપિયા નહીં આપી, એના ભાગનું અનાજ ખાઈ જાય છે.
આપણી પાસે ગાડી નથી. મારી ગાડી કાઢી રહું ને ત્યાં તો એ ખબર પડે ને જીતુભાઈ,
એ લડાઈમાં 2 કલાક 2 રૂપિયા રાખતો જોઈ રહ્યો છે તમને.
નકર એકને બે વાર આવું.
આ પુણ્યનું કામ છે. મારું કાંઈ લૂંટાઈ નથી, ગોપાલ ઇટાલિયાનું કોઈ કાંઈ નથી લઈ ગયું. પણ તમે જુઓ તમારા બધાના ગામડામાં ગરીબ માણસો કેમ જીવે છે? ઝૂંપડા નથી રહેવા માટે, ખાવા માટે નથી, લુગડા નથી, ટોયલેટ બાથરૂમ હારા નથી, એના ભાગનું અનાજ આ લોકો ખાઈ જાય છે. એ જ તો માનવતાનું કામ બધાય કરવું પડે. એટલે મારી વિનંતી છે કે તમારામાં જરા જરા માનવતા હોય તો બેહો હવાર સુધી. આપણે તપાસ ટાઈમે પૂરી થાય, ટાઈમે એફઆઈઆર થાય, એટલી જ વાત છે. આપણે અહીં બેસશું તો તપાસ જલ્દી થાય, ઘરે વયા જાવું તો ઓલી બ્રિજની તપાસ 10 વર્ષ હાલે, આ 20 વર્ષ હાલશે. તો ક્યાં સુધી આવી લાચારી ભોગવવાની છે બધાએ?
બોલો ભારત માતા કી જય, બોલો ભારત માતા કી જય. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ. લડેંગે લડેંગે.
હવે હરેશભાઈ, તમે જે